અમે અહીંયા છે શક્તિ પંજાબી કોર્નર્સમાં. સ્પેશિયાલિટી અહીંની matka paneer છે, તમે જોઈ રહ્યા છો. અમે matka paneer આ એક નવી ટાઈપની સબ્જી છે, સ્પેશિયાલિટી છે અહીંની, અને એક વખત જે બી ખાય એ નેક્સ્ટ ટાઈમ બીજી વખત જરૂર આવે છે.
matka paneer એ એ શું આવે છે વળી? આવું પહેલી વખત. હમ શું વાત કરો છો?
હા, એનો ટેસ્ટ, એનો જે તડકો છે, જાયકો છે, એ બહુ બેસ્ટ છે.
ક્યાંથી આવ્યા છો તમે જમવા માટે?
અમે અહીં ન્યૂ વાસણાથી આવ્યા છીએ અને અમે રેગ્યુલર આવીએ છીએ અને સ્પેશિયલી આ ડીશ માટે જ આવીએ છીએ.
અચ્છા, આ ડીશ કેવી લાગે છે સ્વાદમાં?
એક વખત તમે ટેસ્ટ પોતે કરજો. લસણનો તડકો જે છે અને પનીરનું કોમ્બિનેશન વિથ ગ્રેવી સુપર.
આ છે પાલડી ચાર રસ્તા પાસે આવેલું શક્તિ પંજાબી કોર્નર અને શક્તિ સાઉથ ઇન્ડિયન કોર્નર. અને એક રેસ્ટોરન્ટમાં હોય એના કરતાં લગભગ વધારે ભીડ તમને અહીંયા જોવા મળશે.
કડક.
આ ચીઝ ગ્રેવી મસાલા સબ્જી છે અને ગાર્લિક નાન જોડે આ બહુ મસ્ત લાગે છે એવું કહે છે અહીંયાના લોકો.
મટકા ચીઝ બિરયાની છે,
મટકા ચીઝ બિરયાની વડોદરામાં મળે એ જ પ્રકારની
એની કરતા બી આપણો જોરદાર ટેસ્ટ, ગેરંટી.
એવું છે.
હા, લોકો નિકોલ, વસ્ત્રાલ, નરોડા, નરોડાની આગળ નરોડા ગેલેક્સી, પછી ભુવાલડી, જો ભુવાલડી, ભુવાલડીથી લોકો લેવા આવે છે.
હા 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 ભુવાલડી છે. શું વાત કરો છો? ચીઝથી ભરપૂર ઉપર એમ ને? ચીઝમાં તો કંઈ ઘટે જ નહીં ભાઈ, ઉપર ધનિયા તો હોય જ. તો મિત્રો, અહીંયાની સ્પેશિયાલિટી એ છે કે તમારી સામે જ સબ્જી તેમજ આવી રીતે રોટી, દરેક વસ્તુ તમારી સામે લાઈવ બને છે, તાજી બને છે અને ગરમા ગરમ હોય છે. એટલે તમને જમવાની એટલી બધી મજા આવે કે ના પૂછો વાત. અને બીજી કે એનો ભાવ પણ એકદમ વ્યાજબી હોય છે. તો એકવાર અહીંયા મુલાકાત લેવા જેવી ખરી.
આપણે અહીંયા આગળ અમે અમે અહીંયા આગળ અત્યારે ચીઝ પંજા ચીઝ તવા મસાલા સબ્જી ખાધી અને સાથે ચીઝ નાન, ગાર્લિક નાન ખાધી, પણ સુપર ટેસ્ટ હતો. મોટી મોટી હોટલોમાં ખાઓ, ગ્રેવી જે તૈયાર હોય એના કરતાં એ આપણી સામે લાઈવ બનાવે છે અને લાઈવ બનાવેલી ગ્રેવી સાથે અમે ખાધી. ટેસ્ટ વાઇઝ સુપર બધું. આટલું ખાધા પછી બી એવું ના લાગે કે તમને પેટમાં હેવી થઈ ગયું. બહુ જ સરસ અને સરસ, બહુ મજા.
તો મિત્રો, અહીંયા હું આવ્યો હતો ને તો મેં કીધું કે તમારી જે બેસ્ટ વસ્તુ એ સજેસ્ટ કરો, તો એમણે અમને સજેસ્ટ કર્યું હતું કે ચીઝ તવા મસાલા અને જોડે ગાર્લિક નાન, એ તમે ખાશો ને તેનો કોમ્બો બહુ જ સરસ આવે છે. અને બીજું એક આપણે એક મિત્રએ કીધું કે હાંડી, એટલે જે કહેવાય ને કે મટકા પનીરની સબ્જી, એમાં લસણના તડકાવાળી બહુ મસ્ત આવે છે. તમે અહીંયા આવો તો એ ટેસ્ટ કરજો. કે
વચ્ચેનું.
કેમ છો મારા ફૂડી ફ્રેન્ડ્સ? તમે મોટી મોટી રેસ્ટોરન્ટ્સમાં જતા હશો અથવા તો મોટી હોટેલની અંદર રેસ્ટોરન્ટમાં જતા હશો તો તમને એનું ફૂડ બહુ ભાવતું હોય છે. પણ ઘણા બધા એવા કિસ્સાઓ છે મારા અનુભવ મુજબ કે એની શરૂઆત લારી અથવા તો સ્ટ્રીટ ફૂડથી થઈ હોય છે, નાની જગ્યાએથી થઈ હોય છે. તો હું તમને આજે એક એવી જગ્યાએ લઈ આવ્યો છું કે જે પોટેન્શિયલ એની રેસ્ટોરન્ટ બને એવી જગ્યા છે અને આટલા લોકો ઊભા છે, એનાથી ડબલ લોકો તો અંદર જમવા બેઠા છે. એનું લોકેશન તમને પહેલાં કહી દઉં કે આ પાલડી ચાર રસ્તા છે, એનું સિગ્નલ છે, એની સામે આ કસ્તુરી ડાઇનિંગ હોલ અને આ પેટ્રોલ પંપ છે અને પેટ્રોલ પંપની સામેની બાજુ આ આવેલું છે. અને અહીંયા જો પબ્લિક જમે છે એ બતાવું જો, અહીંયા બેઠીએ છે અને જમે છે.
कर दिया पेमेंट, इधर इधर ही करो। अरे कर दिया, पेमेंट।
પનીર હાંડી.
हाँ लिखा देता हूँ, तू बना देना।
પનીર હાંડી અલગ.
બધું મોકલી દેજો.
મને નિકુંજભાઈ, તમારો નંબર બોલો, હું તમને.